નમસ્કાર મિત્રો, તારીખ છે બીજી જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં મને સો રૂપિયાથી વધારે સુધારો જોવા મળ્યો છે. ડુંગળીની આવકો વધતા જે લેવાલી છે તેમાં બજારને ટેકો મળી રહ્યો છે. ડુંગળી બજારમાં ઘટાડાની બ્રેક લાગીને ભાવમાં છેલ્લા ચાર પાંચ દિવસમાં સોથી વધુ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. વરસાદી માહોલના કારણે જે ગત ગત સપ્તાહમાં આવકો થોડી કપાણી હતી અને તેના કારણે જે નાસિકમાં નવી આવકો થોડી લેટ છે તેના સંભાવનાઓ છે. આ સંજોગોમાં ડુંગળી બજારમાં ભાવમાં મજબૂત જોવા મળ્યા હતા. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળીમાં બજારમાં વેચવાલી ઓછી છે અને સામે લેવાલી મર્યાદિત જોવા મળી રહી છે. બજારો ટોન હાલ પૂરતો છે અને ભાવ પણ સ્ટેબલ રહે તેવી ધારણાઓ છે. જો દેશવાર માંગ વધારે આવશે તો બજારને વધુ પચાસ રૂપિયાનો સુધારો થઈ શકે છે, પરંતુ બહુ મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. અને મહુવામાં લાલ ડુંગળીની પિસ્તાલીસ હજાર કટ્ટાના વેપારો હતા અને વીસ કિલોના ભાવની લાલ ડુંગળીના ભાવની વાત કરીએ તો બસો રૂપિયાથી લઈને છસો ને સાસઠ રૂપિયા રહ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના ભાવ અગિયારથી લઈને બાર હજાર ઠેલાની સામે ભાવની વાત કરીએ તો બસો બાવન રૂપિયાથી લઈને છસો ને દસ રૂપિયા. જ્યારે ગોંડલની અંદર લાલ ડુંગળીના ભાવ સાડત્રીસ હજાર કટ્ટાના વેપારો હતા અને ભાવની વાત કરીએ તો એકસો એકાવન રૂપિયાથી લઈને પાંચસો ને એકોતેર રૂપિયા. જ્યારે સફેદ ડુંગળીના છસો ને ચાલીસ કટ્ટાની આવક સામે ભાવની વાત કરીએ તો બસો છ રૂપિયાથી લઈને ત્રણસો ને એકાણું રૂપિયા. જ્યારે રાજકોટમાં છ હજાર કટ્ટા શનિવારના વેપારો હતા અને ભાવની વાત કરીએ તો એકસો નેવું રૂપિયાથી લઈને પાંચસો ને દસ રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.